રાજકોટના રહેવાસી એકતાલીસ વર્ષીય રાજેશ સાકરિયા નામના યુવાને આજે સવારે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો સીએમને થપ્પડ મારી લીધી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે આ યુવાની ધરપકડ કરી લેવામાં આવી છે ક્યાં કારણોસર હુમલો કરવામાં આવ્યો હતો તેની પૂછપરછ કરવામાં આવી રહી છે આ હુમલાખોર યુવાન આમ આદમી પાર્ટીનો કાર્યકર ન હોવાનું જાણવા મળી રહ્યું છે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આજે સવારે મુખ્યમંત્રી નિવાસ તાનકા તે જનસંમાદ લોકે ચુનાવણી કાર્યક્રમ યોજ્યો હતો આ દરમિયાન રાજકોટના રહેવાસી રાશેષભાઈ કિમજીભાઈ સાકરયા નામના યુવાને મુખ્યમંત્રી રેખા ગુપ્તાને પડાકો મારી દીધો હતો અને પથ્થર વડે હુમલો કરવાનો પણ પ્રયાસ કર્યો હતો સુરક્ષા જવાનોએ તેઓને તાત્કાલિક દબોચી લીધો હતો કયા કારણોસર આ યુવાને દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલો કર્યો તે જાણવા માટે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે રાજ્ય અને શું સજા થઈ શકે છે મિત્રો આ ખૂબ જ ગંભીર ગુનો છે કારણ કે એક જાહેર સેવક અને એ પણ રાજ્યના મુખ્યમંત્રી પર તેમની થયેલો હુમલો છે ભારત દંડ સંહિતા હેઠળ રાજ્ય સાકરિયા પર આ મુજબની કલમો હેઠળ કેસ ચલાવવામાં આવી શકે છે અને સજાઓ થઈ શકે છે પહેલું કલમ ત્રણસો ત્રેપન સરકારી કર્મચારીને ફરજ બજાવતા અટકાવવા માટે હુમલો કરવો

સરકારી કર્મચારીને ને રીતે ઈજા પહોંચે તો આ કલમ લાગુ પડે છે બંનેની સજા થઈ શકે છે ત્રીજું કલમ ત્રણસો ત્રેવીસ સામાન્ય ઈજા પહોંચાડવી ગુનો જો હુમલામાં સામાન્ય ઈજા થઈ હોય તો આ કલમ પણ લગાવી શકાય છે સજા આ માટે એક વર્ષ સુધીની કેદ અથવા

જો તપાસમાં અન્ય કોઈ ગંભીર બાબતો બહાર આવશે તો સજામાં વધારો પણ થઈ શકે છે મિત્રો તમે આ બાબતે શું કહેવા માંગો છો તેમને શું સજા થવી જોઈએ એ નીચે કમેન્ટ જરૂર કરેજો